કુમ્બક્કરાઈ ફોલ્સમાં નાહવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. જણાવી દઉં કે ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે તમિલનાડુ વન વિભાગે કુમ્બક્કરાઈ ફોલ્સમાં પ્રવાસીઓ માટે નાહવા પર પ્રતિબંધ મૂક્યો છે. જણાવી દઉં કે આ નિર્ણય ભારે વરસાદને કારણે આ વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા લેવામાં આવ્યો છે. વધેલા પાણીના પ્રવાહને કારણે અકસ્માતોની શક્યતા વધતી હોવાથી આ પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. કુમ્બક્કરાઈ ફોલ્સ, જે થેની જિલ્લાના પેરિયાકુલમ નજીક સ્થિત છે, કુદરત પ્રેમીઓ અને પ્રવાસીઓ માટે જાણીતું સ્થળ છે. આ ફોલ્સને કોડાઈકાનાલ પર્વતોમાંથી પાણી મળે છે અને તાજેતરના ભારે વરસાદને કારણે પાણીના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. સાવચેતીના પગલા તરીકે વન અધિકારીઓએ ફોલ્સ સુધીની એક્સેસને મર્યાદિત કરી છે અને પાણીના સ્તર ઘટી જવા અને મુલાકાતીઓ માટે સુરક્ષિત ગણાય ત્યાં સુધી નહાવા પર પ્રતિબંધ મૂક્યો છે. વન વિભાગે પરિસ્થિતિ પર સક્રિય રીતે નજર રાખી છે અને આ વિસ્તારનું સંચાલન કરવા અને પ્રતિબંધનું પાલન સુનિશ્ચિત કરવા માટે ટીમોને તૈનાત કરી છે. કુમ્બક્કરાઈ ફોલ્સની મુલાકાત લેવાની યોજના બનાવતા પ્રવાસીઓને તાજેતરના વિકાસ પર અપડેટ રહેવા અને સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલા માર્ગદર્શિકાઓનું પાલન કરવા સલાહ આપવામાં આવી છે. આ તાત્કાલિક પ્રતિબંધ આડેધડ હવામાનની પરિસ્થિતિ દરમિયાન સુરક્ષા પગલાંના મહત્વને અને કોઈપણ અનિચ્છનીય ઘટનાઓને ટાળવા માટે પ્રવાસીઓએ સત્તાવાર સલાહોનું પાલન કરવાની જરૂરિયાતને હાઇલાઇટ કરે છે.